નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત રઘુ કટાર ને મારે એક વાત કહેવી છે તમને. એક કરોડપતિ માણસ એક મોટી ગાડીમાંથી ઉતર્યો અને એક કોઈક ગરીબ હતું છોકરું નાનું, તો જઈને આમ હાથ ફેલાયો, તો એ માણસે એક રૂપિયો બી એને આલ્યો નહીં. તો મારું કહેવું એમ છે કે ભગવાન આપી તો દે છે, પણ માણસ પછી ભૂલી જાય છે કે ના ગરીબને કોઈ રૂપિયો આલવો, ના ઢોરાને સાર નાખવી, કશું નહીં. તો પાછો ભગવાન પાસે જશે ત્યારે પૂછશે નહીં, જીવનની અંદર દુનિયામાં તને મજા તો મેં કરાવી, પૈસો તો ખૂબ આપ્યો તને, પણ તું ગરીબને કામ આવ્યો નહીં, એમ પૂછશે નહીં? તો દરેક પૈસાવાળા માણસને, કરોડપતિ માણસને મારો એટલો જ સંદેશ કેવું છે કે કોઈ ગરીબની મદદ કરો. કોઈ બધું પોટકું માં બોધીને ઉપર કોઈ લઈ જવાનું છે નહીં. એટલે અમે પણ બને મદદ કરો જ છો, અમે મજૂરિયાત છે પણ તોય મદદ તો કરો જ છો. તો તમને ભગવાને આલ્યું છે તો થોડા ઘણું વાપરો, મજા કરો. અને મનમાં આવ્યું એટલે કહી દીધું, બાકી તમારી ઈચ્છા. જય માતાજી. અને મારે એટલું જ કહેવું છે કે મારી ચેનલ બનાવેલી છે, એમાં તમે થોડો સપોર્ટ કરજો. મારે પણ થોડી જરૂર છે તમારા સપોર્ટની, તો થોડો સપોર્ટ પણ મને કરજો. જય માતાજી. ચો જઈને આયા લ્યા?
ગામમાં ગયો તો.
કેમ, શું કરવા ગયો?
ખાલી ગયો તો.
તું પૂરા રગડ રગડ કરે છે. ઓલા ભીખા કાકાના છોકરા આખો દાડો ભણતા હોય છે, તો તું ચમ ભણતો નથી?
હું તો બજારમાં ગયો તો ખાલી ઓટો મારવા.
એ ભીખોભાઈ આયા જો, એ આયા. આવો આવો ભીખાબા, મજામાં? ઓ મજામાં મજામાં.
કાલ ભેં લેવા જતા ચા ગયા?
ભેં તો લ્યા શું મોંઘી લાય છે, આવાની ભેહું છે નહીં હોય તો 10 રૂપિયાનું દૂધ લાવી દેવાનું કૈલાસ કાકાની દુકાનેથી, અને એ તો ચા ચાલ છે પોણા દે હોય.
ના ના, લાવવી પડે ભેંસ તમારે.
ભેંસ લાવે, સાર લેવા કોણ દા?
સાર લેવા મારી મમ્મી છે.
તાર મમ્મી ઘરનું હોય પૂરું પડતું નથી, ક્યાં સાર લેવા જાય? એને તો જોર આવે છે, ઈ ક્યાં સાર લેવા જાય?
તો કૂટો.
એટલે કૂટવાની ના હોય ને, મમ્મી ને આવું ના કહેવાનું હોય. અને હારું, મારા સંસ્કાર છે, પણ આવું શું બોલે છે?
સારું સારું, હેડો.
તારે હવે મોટી વાતો કોઈ કરવી નથી અને લેસન કર, જાઓ જાઓ હેડો. શું કહો, બીજી શાંતિ? હવે બૈરા છોકરા બધા મજામાં છે. હવે અમારે કોમ ધંધા રેડી છે હો. તમારે?
હવ, તમારે બૈરા છોકરા રેડી? તમારે કોમ ધંધા રેડી? બકરી દૂધ નો વખો પડે, બીજું તો કોઈ નહીં. આયા મમ્મી ને કોટો વાગ્યો, ઈ લંગડી થઈ ગઈ. પેલો છોકરો ભણવા જતો ગયો, પછી કોક વગાડી દઈએ, બાડો થઈ ગયો. અને આવા ડખા છે. હા, હેડો તો હશે તો ચેક કહીશ હો. મારે મોડું થાય, ખેતરમાં જાવું. હારું હારું, જો તાર, જય માતાજી. મારે જાવું છે હવે ક્યાંક થોડું સારું મળે તો જોવા.
નમસ્કાર મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. થોડો સપોર્ટ કરજો મિત્રો. જય માતાજી.